એલા ભાઈ, તું જલ્દી પોગાડજો મને એરપોર્ટે.
વાય
હે?
વાય વાય
એલા ભાઈ, કાંઈ વાતું નથી, મને અહીંયા મારા ટાઈમે પહોંચાડવાની કોથમરી આ પાર્સલમાં.
અથા હોય એટલે તમે એમ બોલ્યા અમેરિકા, મને એમ કે તમે ઇંગ્લિશ વાળા આવી તો મેં ઇંગ્લિશ લાઈ કહેલું.
હવે ના ના, મારું ડાચું જોઈને ઇંગ્લિશ વાળો લાગુ?
તો પછી તાય વાંધો નહીં હો ભાઈ, મને તો તાય ખબર નથી. હવે તમારે અમેરિકા લગી લેખ થાકલવાની છે ને પેથિયલ
એમાં હે એવું એકચ્યુઅલી એને મારો ભાઈબંધનું ઢોસાનું કામકાજ ઈ અમેરિકામાં.
ધોતા.
હા, એ ધોતા નહીં, ઢોસા.
હા એ જ કહું છું, ધોતાનું છે ને,
ધોવાનું નહીં, ઢોસાનું હે.
ધોતા જ કહું છું. હવે ઓલા લાંબા લાંબા આવે ને ઓલા કાપલ દેવા,
એટલે કાપડનો ધંધો ને ઢોસાનો ધંધો, એના હાટુ અહીંથી હું તાજે તાજી વાડીમાંથી કાઢેલી કોથમરી મોકલાવું.
એટલે એ પણ એકદમ લાંબુ લાંબુ હોય અંદર, તમે પછી થાંભલ બાંભલ નાખો ઈ ધોતા ધોતા.
હા હા, ઢોસા, હા, ઈ ઢોસા, ઠીક ઠીક. તો તોતડો ને ઈ પાછું મને ભૂલે.
એ બોલતો નહીં હો ધલાઈ, તો તો લોકોને કે
એ ના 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 ના, કાંઈ નહીં, કાંઈ નહીં, કાંઈ નહીં. તને કહું લે, હું કોને કેસ તો?
મને કે હા તો ઉયોતા નથી દે હાલવો તાલે ભાઈ, ઉતલી દાલ ને માલી લીખતામાંથી
એટલે ભાઈ, તને સો રૂપિયા જાજા દઈ દઈશ, તું ટાણા પોગાડ ને મને એરપોર્ટે હાલ ખાલી.
હાલા તાલ જ દસ રૂપિયા લઈ
એ સાડા ચાર હજાર એટલે મારે અમેરિકા નથી જવું, એરપોર્ટે જવું છે.
અમેરિકા ધવાના તાલ કલોલ લીખથામાં.
તારું ડાચું એ ચાર કરોડ જેવું.
દાતું તો નથી એટલે જ માગું છું, દાતું હલખું કલાવું.
વચમાં બીજા ચાર દરિયા આવે, કેમ કેમ પાર કરાય બોલ હાલ.
ઈ આમાં the માલી પાસે એવા પંખા the થાઈદમાં,
તો પંખા તો ઉડવું જ કામ લાગે, દરિયામાં શું હે પંખાનું કામ?
એટલે પંખા ફલે દલિયાની અંદર
પંખા તો ફલી, પંખા ઉડવાનું નથી.
ઉડે નહીં. હવે તોપા દેવા ઊંધો આ બાદો થો બાદો.
આ તો પંખાથી તો ઉડે હવામાં, એમાં શું હે?
હવે તાલ થવાનું the મૂંગો મળતો તો આ ગાદી તાલુ કલું.
ક્યાં તો કરને કોણ રોકે? ક્યારનું પોતે વાતું કરે.
ઘન ન ન ન ન ન ન ઘન ન ન ન ન ન ન ના હજી એક વાર થાય.
હા, થઈ ગઈ, થઈ ગઈ હવે.
ઘન ન ન ન ન થઈ ગઈ.
જરા પાછો અવાજ ઘન ન ન ન એવો આવે.
માલી ગાદી માલી લીખતા માલો અવાજ માલું મોધુન માલું તેલિંગ.
તો જાજુ બોલમાં હુકાઈ જાય કોથમરી પહોંચ્યા પેલા અમેરિકા.
તું પોતે ફૂલાઈ ગયેલો ને આ હુકાઈ થાય એમ
આ હુકાઈ જ જાય ને, તારી જેમ હુકલ લાકડી જોઈ આવી.
તો અમેરિકા લગી લીખતા નહીં થાય, માલે ગાદીના વિધા નથી.
આ પણ મારે જવું નથી અમેરિકા સુધી, એરપોર્ટ સુધી જવું છે એલા.
અમેરિકાનું એરપોર્ટ,
આપણું અહીંનું એરપોર્ટ આવે રાજકોટનું.
આપણું રાજકોટનું એરપોર્ટ અમેરિકામાં છે,
અરે રાજકોટનું એરપોર્ટ રાજકોટમાં હે ને, મારે ન્યા જવું છે.
તો અમેરિકા શું કામ ધાવું તમારે ભાઈ?
અમેરિકા મારે નથી જવું, આ કોથમી દેવાની છે અમેરિકા, એટલે પાર્સલ ચડાવવું છે.
અમેરિકા દેવા દાહો
હા, અરે દેવાની હે એલા, પ્લેનમાં પાર્સલ ચડાવવાનું છે.
પ્લેનમાં પાલથલ તલાવતો તો કોથમીર હું લઈ દાવ તો
કોથમીનું જ પાર્સલ ચડાવવાનું હે, બનાવીને ત્યાંથી બોક્સમાં નાખી દઈશું, પાર્સલ બનશે એનું.
તો ખુલી હું કામ લઈ દાવ થો?
આ ખુલ્લી રાખવાની કીધી અમારા ખેતીજી કરે એની ભાઈએ.
અથવા એટલે ખેતલ આખું દેવાનું અમેરિકા
આખું ખેતર નહીં એલા, ખાલી આ કોથમરી દેવાની છે આટલી.
ખેતલમાં
એ અમેરિકા મોકલાવાની છે.
અમેરિકા ખેતલ મોકલાવાનું આખું કોથમીર હાલે.
એટલે અમેરિકા કોથમરી ખાલી મોકલાવાની.
ખાલી અમેરિકા મોકલાવાનું હોય કે ખાલી કોથમલી?
ખાલી કોથમરી અમેરિકા મોકલાવાની છે. આ
ખાલી આ તો ભલેલી હે, ખાલી ક્યાં છે?
ભરેલી ક્યાં? ભરેલા રીંગણા હોય ને બટેટા હોય.
આ આ ભલેલી હે, તો બધી બાજુ ભલેલી ભલેલી છે.
એ ભરાઈ ગયેલી નથી હો, હારી હે એવું બોલ માં ભાઈ તું.
એટલે હાલી જ છે, મારી હાલી ધોલદાલ છે.
તારી હાળી નહીં, આ હારી એમ કહું, મસ્ત છે આવડી આ કોથમરી એમ.
તમે કોથમરીમાં લાઈનું માલી લ્યો તો ખલે ખલા હવે દેશ છે ને બહુ ખાદે ગયો છે ખાદે.
એ તું વાત બદલાઈ માં, તું ગાડીમાં ધ્યાન દે ને ભાઈ, તારી ગાડી એક તો દસની સ્પીડે હલાવસ.
તમારે પોતવાથી કામ છે ને દથની વખતે વીથની આપણી થલકાલે કીધું છે કે તીથની જ પીથી ઉપર નહીં થવાનું,
એ સરકાર તો કીધા રાખે, સરકારનું બધાય માનતા હોત ને તો કેટલું સારું થાત દેશમાં.
એટલે તમે થલકાલે નથી માનતા એમ.
હું નથી જ માનતો.
ઉતલી દાવ માલી ગાદીમાંથી, આ સત્યમેવ જયતે લખેલું છે, દેશ ભક્તિની ગાદી છે. ઉતલી દાવ નહીં તો માલ નથી બે હાલવા, ઉતલી દાવ ન હાલે ધોતું જ નથી માલ તમારે પૈસા ધોતા.
ઠીક, તું હું ગવર્મેન્ટની વાત કરે છે એવું હે ને? અરે હું સરકાર પિક્ચર નું સમજો, અમિતાભ નું સમજો હું પેલા.
થલકાલ હું તમારી છે ને આ બધું હલગાવી દી, તમે તમે વયા જ દાવ, તમે છે ને અહીંથી ઊભા થઈને વયા દાવ, નહીં તો હે ને હું હવે ના ના આ તો નહીં મેલ આવે કા, આ તો તમે ફૂંક માલ દો, તમે તમે બે થાલ્યો માલે જ નથી બેહવું.
હરગાવ હરગાવ હરગાવ, ના ના હરગાવ હરગાવ, ના ના હરગાવ ને હરગાવ ના.